જય મેલડીમાં.
જેવી હાથ નીચે ને ચીરિયો બીરિયો આવે.
ગોળ ઠેકવા મૂકી દે. હા,
ગોળના ધોણા બે ખાવું પડે, ગોળ ગોળ ના ખવાય,
ધોણા તો ભાવતા.
બધું ભાવે ગોળના ધોણા.
ખાવા પડે.
મને તો ગોળના ધોણા સારા લાગે.
આમાં પેડા આયા નહીં દાદા?
હા,
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આપણા નહીં તૈયાર થઈ ગયા છીએ.
હા.
Good morning. નાયો? હમ, સાચી વાત. જય માતાજી. હમ,
જય માતા.
બધું મણી બુનીને આવ્યો. Good morning.
Good morning, જય માતાજી.
હંચાનું muhurt કરવાનું. હા, જય માતાજી. રવિવારે
આ જે દાડના રવિવાર હોય ને એ દાડે ખમણ વાળો ખખરા.
રોજ આવે, તું મોડી ઉઠો. Good morning.
Good morning.
નાયા લેણો માટે.
આવા આવ
કાકા ગુડ મોર્નિંગ. દાદા ગુડ મોર્નિંગ. જય માતાજી. ચલો, જયવીરભાઈ તો હોઈ રહ્યા. હા, હું નેટ જતું રહ્યું. હવ ઓટો મારો થોડો. હવાની ઉઠી તારની બાદ છ વાગ્યાની ટીવી જોવા. Good morning.
Good good morning.
હા, હમ, નાસ્તામાં
ક્યાં રંધાય છે?
શું રંધાય?
દૂધી મોરી.
અરે આ ચલો, આપણે જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. આપણે આવી ગયા મઢે, દર્શન કરીએ. જયવીરભાઈ તો ઊંઘી ગયા હતા નહીં?
આવા બિલકુલ બોય ત્યાં કોઈ તો હું તો કુવા કોઈ બી એટલે તો એટલે તો હું ચાંદનો ત્યાં ત્યાં તરુતી મારા ભાઈનો તો તો તમારા ભાઈ બના એટલે ના લાવે ના લાવ્યો કેટલી બધું તું ચાલો તને નાખી આવ્યો.
હમ,
પછી પછી મેં ફસાયો ને ખબર ઓહો, પછી ના પરમાં ફસાય બોલું તપાય.
કુંચર કુંચરોમાં ફસાઈ ગયું કબૂતર.
અમુક ટાઈમે એરા જોયો ચાઇના એ વાપરો એને તે એવા ડોઈ જા.
એવું ના વપરાય. લેણો, થોડી વાર બેસીએ આપણે.
એટલે જ્યાં તો પતંગ કપાઈ જાય તો આટલો ડોયરો વેટી લેવાનો.
હા, પતંગ કપાઈ જાય તો આખો દોરો વેટી લેવાનો.
ના ના, તો કોઈ બી પછીમાં ફસે ને તો ઉડી ના હતો.
હમ તો આપણા હંચાનું muhurt કરવાનું હો.
એને બાઈક ફરવાનું બહુ થમો હો એનો.
ચોલ્લા બોલા જ કા.
હું કરું?
હમ
પેલો પ્લગ ગાલ, પેલો
કટ તમે કરો પણ હું બરાબર બે
પેલો પ્લગ ગાલ, પેલી એક આ
લે પેલું લાવો.
ચોલ્લા એ muhurt કરીને પછી સ્વિચ પાડો.
સ્વીચ નહીં પાડવાની એટલે
હમ
ચોલ્લા માપ ના કરવાના, બહુ કમ કમ પડે.
હમ સેજ જ, હા બસ બસ.
છે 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 ચોખા છે મૂકી દે.
ચોખા સેજ વધારી લે.
બસ.
હમ જેવી ભાઈ તો જોઈ રહ્યા છે.
જો બે જોવા.
અહીંયા તો
પેલું કપડું મની લાઈન મેં કયું સીવવા માટે.
ઠીક.
તનુ ભાભી લેવા છે.
જય મેલડીમાં.
અહીંયા તાર મૂકી દે ને, હું મૂકી મૂકી દે.
અહીં રોપાય એવું હોય અહીંયા અહીંયા સર, આ બાજુ આમ બહારની સાઈડ રાખીને રોપો ને.
બરાબર. અત્યારે તો
હમ
હા
જે જે કર જેવી,
ચોલ્લા કરી દે.
હા તો દે તન્નુ તો દે.
જે જે કર. એ આયા.
હા, આઈ આઈ.
અરે આઈ કરી દે, આ કરે.
ઉપર ઉપર કર.
હા, આ સહી ના ના ઉપર.
છે છે છે.
હમ
હમ સેજ સેજ અડે એટલે બહુ થઈ જાય.
બસ.
જવી તો જે જે કર મારો છોકરો.
ચોખા ચલો નાખ.
બસ.
હા,
પેલું પોટ મેલ દે.
પ્રસાદ મેલ દ્યો. પેલા તું ચોલ્લા કર દે, ચોખા પીલાઈ કર દે.
જેવી હાથ નહીં જોવાના. જે કરે જે જે જે
હમ જે
ગોળ મૂકી દે.
ભૂમિન શીખવાડે છે એ.
સહેજ એક લગીર મૂકી દે ન્યાચર.
ગોર ધોણા અહીં નેચે ક અહીંયા
હા યાર, અહીં મૂકી દે ને પછી.
બસ ગમે તે એક બાદ મૂકી દે, પછી લઈ લેવાનું.
હા,
બહુ ઝેર ના મેલો, ટેકો
બસ બસ.
અહીં ઘીસીમ જાય એવું ના મેલ.
ટેકો મૂકી દે પોટ
હા,
ચીરિયો બીરિયો આવે.
પોટ ટેકો મૂકી દે.
થોડીક વાર રહીને લઈ લેવાનું.
બસ.
હા,
બે બિરયાની આલો ખાવા
ડ્રાઇવિંગ ખવડાવું.
મને ના લો
લઈ લે ભૂમિ,
ખા.
ખવરાઈ દે, ખવરાઈ દે બધાને.
લેકે દે.
બધા ના.
હા,
ગોળના ધોણા બે ખાવું પડે, ગોળ ગોળ ના ખવાય,
ધોણા તો ભાવતા.
બધું ભાવે ગોળના ધોણા.
ખાવા પડે.
આમ તો ગોળના ધોણા સારા લાગે.
આમાં પેડા આયા નહીં દાદા?
હા,
લાવ ધોણા નાખ.
ગોળના ધોણા ખાધો તો
જે કર જે જે કર દે.
હમ કાકા ના લો.
આ મરૂન જે કરો કાર્ય,
હા તો પાડીને પેલી એ તો ચાલુ કર.
આ પેલું લાયા હો ને,
આ મરૂન હા ત્યારે કરો ને.
પછી પછી બધું
સ્વીચ ચાલુ જ હતી.
સ્પીડ ઓછી કરજો પેલા.
ઓહો, સ્પીડ તો બહુ હોય.
બાય નવસો ઉપર કરા.
આયા આયા, આ બાદ સોફામાં બેહારો એમને.
ના પાડતી નહીં કે મને.
શું કરવાનું?
અહીં બે સોફામાં બેવું, ખુરશીમાં બેવું? સોફામાં બે આયરો સીવાનું પેલું એ કરે.
વાંધો નહીં.
શું થાય જયવીરિયા?
એક કાપીને નાખ્યું એ ઓટી નાખો.
કાકા હવે પેલું એ કરશે.
પેલો જેવો
બુઆ
લીલો સીવું તો આવ્યો હતો નહીં? નહીં દાદા, લીલો મરૂન
લીલો સિવાય મારું નહીં, લીલો ચાલે.
મરૂન નહીં ભાઈ, લીલો રાખો.
એમાં ગોળ પી
આવો ચાલે?
હા, એ ચાલે. લીલો
હા વાહ વાહ. બા ખાધો ગોળ ધોણા ખાધા? હા સાચી વાત હે.
કાપીને નાખ્યું ચાલે. લાવ
કાપવાનો હો.
આટલા હારી હારી પટ્ટી ધોરી કાપવી પડે.
કાતર રહી પેલી.
કાતરનું તો મુહૂર્ત કરો.
જે જે કરતો બેટા. જય વીર, જય મેડીમાં.
કાતરનું કરવાનું
એને ચોલ્લા કરી દે.
અગરબત્તી થાય એટલે જે જે.
લઈ તો ભૂમિ.
હા.
અરે કાતર ના તો રહી ગયું.
આપણું અત્યારે
બા તમે લીધો
આ હથિયાર હા મની પોચ ચોલ્લા કરવા પર એક નહીં.
એવું
મમરા
સોટા આમ આમ નાખીએ તો ચાલે.
પપ્પાને તો ગલ્લા હોય એટલે
કીધું મેં તને કે એમાં કે શું જરૂર હકત ને કે.
એ ધોરી પટ્ટી કાપી નાખો.
તને આવડે ચાલુ?
કર્યું બધા ચોલ્લા કર્યા, સોટા નાખ્યા.
આ મૂકી દે માને, આ એક બાજુ તો મૂકી દે પેન ઉપર.
હા
કોઈ લગાઈ કરી કાઢી નાખ્યું.
સોય સો કાઢેલી? હા ભરાયેલી દોયરો.
કાઢી હો, દોયરો કાઢેલો હો.
તો હું કર નતા ને તારે muhurt કરવાનું તો અત્યારે તો ફટાફટ.
કરો.
લા.
સાડી વાળી લગાવ.
એ વધારાનો દોરો પેલો કરીને પછી લગાવો.
લગાવી દે ને.
હમ.
હા, એટલે ગૂંચ ના પડે, કાઢી જ નાખો.
મોટી પડી. બે હા કહું છું તો બે.
મની બે હાથ દે, મની muhurt કર દે. બાંધા.
આસ્તા લઈને જવાનું.
તું બે જા તો.
જય માતાજી.
બસ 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 સુખમણી.
અવાજ આવતો નહીં બહુ એટલે હારું.
હા,
થઈ ગયું. લા પરી હતી તો હા હે.
બધું આવડે છે, ના ચમ આવડે?
હવ હો,
ઓટી પાય હારું ઓટી દે હાલો હારો એવું બધું જીવ.
બહાર જાય છે મની હો સિલાઈ
તો જો દોઢું જીવ પેન કિનારે.
દોઢ દોઢ તારું.
એ તો ચાલે અત્યારે.
જો હાલો હાલો નહીં. અહીં કિનારીમાં રાખવાનું, ઈ અહીં નહીં રાખવાનું, અહીં રાખવાનું.
એ તો હું સમજુ.
બહારની કિનારી મની.
આમ આમ પેલા
ખુરશી નીચી પર.
એ તો શેંગુ મેલ દઈશ.
લે લે પપ્પા, લે તાર પપ્પા જોડે.
જવી તા ખોઈ સીબવાનું. હા હા જવી.
જો જો અગરી બતાવો હું કે ગોળ
બગડી ના આવે.
અમે આવી જો સીધી નાઈ.
જો છે ને.
અને તને
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ તો પેલા તો થોડુંક તો એવું થાય.
પટકારવાનો અગરિયો કરતો.
જેટલું
નેનું.
ગોર બતાવો છો.
હા ને,
હા, જો
આમાં દાદા જોડજો, આમાં દાદા જોડે.
જો જો.
હા.
ઓછી સ્પીડ રાખીને તો ફટાફટ
પેલું કેટલું જફા કરતા હતા નહીં?
ટાઈમ.
હમ.
થઈ ગયું બા હો. હવ.
muhurt થઈ ગયું. હવ, બાનો એક ઘાઘરો સીવી કાઢો.
બસ, આમાં તું બે ને ઝપાટો માર દે ફટ દે, મને ઉઠાય.
તારા હે ના.
એક ન કરી દે, હું કરી દઉં.
અડધું એ કરો ને અડધું બે બે અડધું અડધું કરો.
લે.
તો રાગે રાગે બધું શીખાય.
હમ.
તાર ખાલી દોયરો જ નતો આવતો, સિલાઈ બિલાઈ કમ્પ્લીટ. હમણાં દોયરો આવી ગયો ને એટલે કાઢવો નહીં.
દોયરો ભરાવતા નતું આવડતું હમણાં.
તો એક બે વખત બેહીન છે પેલી કર. અમે એમાં શું કરે?
દાદા જતા રહ્યા હો આ બે.
જે કરવું એ કરો.
બાલી, અમે તાર રોજ આવી જવાનું હો ઉપર બેહવા. અમે
આનો
કઈ સોફા મેલેલું.
સીવીએ અને તારા વાતો કરવા જવાનું.
આનો હાથ બેહી ગયેલો હો જો મને. આ તો અકન સીવે હે ને એટલે એને હાથ બેહેલો હો જો. આ તારા જો સેજ સેજ આમ પેલું એ હા અને એનો જો અડી ન જાવ.
તેરે શીખવા જયેલો હોય એટલો
પાંચ વર્ષ ત્યાં મારે શીખે.
તો એ જોત જ ખરી ને, અને અત્યારે હાલે તો સીવા.
હવે પેલું કટ માર દે પાછળ કરીને. હા, આવડ્યું.
પણ પેલું ના કર્યું રિવર્સ.
ચો દિવસ કરવાનું.
ડબલ હાથ મારવો પડશે.
રિવર્સ કરવાનું હતું પછી.
તો આ તો અમે મેચિંગનો દોરો નહીં એટલે બીજી વાર પેલો એ કરવો પડે ને.
દોરી ચમકમાઈ દોરી ડિઝાઇન.
ચાલો, એમને તો ઉંમર થઈ ગઈ ને મો.
સ
ઊંધો ઉઠે કે સીધો ઉઠે.
એટલે જ કહું ખોલવાનું.
વાંધો નહીં પણ બે ના, બરોબર જ ઓટ્યો હો, બરોબર.
વાંધો નહીં.
હમ
સ્ટીકર આ બાજુ જો.
ચિકન મેં ડિઝાઇન જોઈ.
હા,
ચોકન પકડ.
આર્યા આ બધું પગ મેકવાનું જ છે ને. હમ ઓનાઈ પેલું આ ઊંચી થાય હોય ઓમ.
બરોબર હ.
હા બાલી,
તમારી હાઈટ પ્રમાણે હે ને અહીંયા સેટિંગ કરવાનું હોય એટલે તમે કહેજો એ રીતનું આપણે કરી દઈશું ઊંચા નીચે હંચો.
ના, બરોબર હ, કશું નહીં કરવાનું.
બરોબર હે. ઊંચો જેમ કે મારી હાઈટ ઓછી ને અમની હાઈટ વધારે હ, એમના પાસે નીચું પડી. અને હું તો વાંધો નહીં, ડબલ બે ખુરશી લઈને બેસી જાય ને એટલે થોડુંક ઊંચું થઈ જાય એટલે ફાવે.
હવ હવ આ ગોર પેન મેકી દો, કીડીઓ ખાઈ જાય.
ઊંચું હારું.
નેચા નેચા તુલસી એ મેલ દેવાનું.
ની નાળવાનો
હાથમાં જ છે.
ઘર ચટું લાગે ને એટલે ભાવ હોય ને.
બહુ ગળ્યું નહીં, બહુ મોડું નહીં.
ક્યાં આસુભાઈ ને આલો.
બહુ બહુ ખાય જ કરે.
લે ના ખા હે કે જો આસુભાઈ જોઈ લે.
નેનું આલો એટલે આખું ખાઈ જાય તો જો.
પેલું હોન પાત્રું કાપી જ છે ને. આખું નાખું ગજે હે, ચાવે નહીં.
રાધે રાધે હમણાં ખાઈ જા.
ઉભા રહ્યા હાલ નહીં. એ હોય લઈ લીધું જાવી તારું તમાર મોટા બી.
આવા આવા ના થવા સ્ટોરી વાળી.
રેણો તૈયાર?
હા
કપડો કાઢ્યો મારો,
તો બુટિયા પહેરવાના.
જે મેચિંગ આવે એ.
બ્લેક કે ચીકણી
હમ
ચાલો નહીં ને. હું બૂટ સાફ કરી દઉં તાર.
એનો પાછો જ આપવાનો તો મારું
બાબરા
હા
ટેટી ઉડાડી ગયા.
બૂટ સાફ કરી દઉં.
હા હા મેળો હેડો પણ જઈએ પછી.
એમના દે ખાઈ જાય ન બો હેનો.
બા અમે આવીએ હો. જય માતાજી. હાર હાર હાર.
આ એ મારી જગ્યાએ. બસ બસ બેટા, રમવા દે એને, રમો જો. તો આપણે જવાનું છે અમિયાપુર એક જગ્યાએ શ્રીમંતમાં. ના, હમણાં મમ્મીના મોમાના છોકરા એમના ત્યાં જવાનું નહીં, ચોથી પેઢીનું હગું. તારા નહીં આવ બેટા.
આવું હોય
તો ચલો હવે નીકળીએ આપણે. તો ત્રણ વાગી ગયા છે ને અમે આપણા ઘેર આવ્યા તો બાને ટીવી જોવો છે. ઊંઘા બેઠી બેઠી. આ હેલ્મેટ નહીં મેલ દે. ઊભો રહેજે હો, ઊભો રે. અરે પકડો પકડો પકડો, જમીને પકડો. અરે ઊભો રે, ઊભો રે, ઊભો રે. અરે ઊભો રહેજે, અરે ઊભો રહેજે. અરે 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 અરે
હેડા હેડા જ કરવાનું છે. હેડો હેડા.
ઊભો રહેજે હો,
ધીમે ધીમે ધીમે. ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ.
ઊભો રે. અરે પકડો પકડો, જમીને પકડો. ઊભો થા, ઊભો રે. માથું ઊંચું કરીને હેડે આમાં. ઊભો તો થા બેટા જયવીર. અરે આ જતો રહ્યો જયવીર, જતો રહ્યો જયવીર, જતો રહ્યો. હંતાવા જાય છે અહીં અંદર. અરે આ પકડજો જયવીર, દોડે દોડે દોડ્યો. અરે આ પકડો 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 જયવીર, પકડો. અરે આ પકડો પકડો. જય માતા. છો જાય કાકા? કાકા ચો જાય? હમ ઊંટો એમાં સેવો સેવો કરવાની, બાફેલી સેવો નહીં. રહેણો તે પાછળ ગાડી લાવો. ઊંટો એમાં નહીં. હમ હા હા, એટલે થોડું જ હશે. હવ હવ બાને ઉધરસ બહુ થઈ હતી ને તે. હમ ઉધરસની નહીં, દાદા એ મોની હતી. હમ
આ બધા ઘરમાં ઉતરો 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 થઈ જાય છે કે ઉતરીમાં સેવો ન સેવો લીધેલી ચાંદની આજનો કાળ આજની કાળ નિવેદ
હમ ઘઉંની સેવો નહીં. હમ નારિયેળ એવું હોય
લઈ જાઓ લઈ જાઓ, મોની ના લઈ જાઓ લઈ જાઓ.
મોની હોય લઈ જાય. કોણ કોણ જાય તે?
ઘરના બધા.
તો આપણે આવી ગયા ઊંટવઈમાં. એ જો અહીં હળગાવાનું હોય, અંગારા પાડવાના.
બાને આવી ગયો. આપણું ઘર પેલું રહ્યું એ દેખાય. હમ હમ લોકડાઉનમાં બા અમે અહીં બેસતા હતા. અહીં રેલ પાછળથી અહીં આવીને અહીં મંદિરે બેસી રહેતા હતા. લોકડાઉનમાં તો ચો બહાર નીકળવાનું મળતું હતું તાણ, અમે બધા અહીં બેસતા હતા. તો ચલો આપણે હરગાઈએ અંગારાને.
ઘરું ખાતો બધાને જોર આવે.
થઈ જી બાની દવા, ઉધરસ મટી જી બાના. તાણ નિવેદના ઘઉંની સેવો
આ શું ના લો આમાં?
આશીષ.
હા, શું પાણું પીવાનું પેલા નાખી જાય.
આ બાજ આવીને ખાઈ લ્યો હણો પર છે.
આપણું થોડું નાખ, થોડું જ નાખ, બે થોડું થોડું નાખ બસ.
આશીષ સેવો આલુ.
કોણ બાકી રહ્યું? ભૂમિને આલ્યું?
બેઠું નહીં મૂકવાનું હો.
હા,
લે.
તો આપણે આવી ગયા. હું તો એમાં આવી તો ઘેર વાગી ગયા છે સાડા છ કે સાડા હાથ. ઓ સાડા હાથ થયા. આ બાદ તો શું બનાવો? હા, બાજરીના રોટલા, શાક બટાકા, સુરન બાનું ફેવરેટ શીરન શીરન.
બનાવી બનાવી.
તો મઢે બાકી જવાનું, તો ચલો આપણે જતા આવીએ મઢે, દર્શન કરતા આવીએ. તો આપણે આવી ગયા મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ શિખર કોને આ બધું હાર નહીં ચરાયેલું નહીં?
બધા મંદિરે છે.
બધાય મંદિરે છે, રામજી મંદિરે. થોડી વાર બેસીએ. લેણો ખાવાનું થઈ ગયું? હા, દવા પીને તમે હાથ ધોવો, પછી આગા પાછા થાઓ. સુરન બનાવ્યું ફેવરેટ તમારું? સુરન સુરન. તો આપણે ખાવા બેઠા છીએ આમાં. બાન બધો ખાઈ લઈએ. બાનું ફેવરેટ શાક આજ તો સુરન બનાવ્યું નહીં? સુરન ને બટાકા બે શાક બનાવ્યો હો, બાજરીનો રોટલો, ઘઉંનો રોટલી અને આ બપોરનું હરગવું. આપણે હરગવાની સબ્જી ફેવરેટ છે, પણ હમણાં ખાવાનો મેળ નહીં પડતો, ચોકના ચોક જવાનું થઈ જાય. ચલો આજે આપણે હરગવો ખાઈશું. ઘડિયાળ શિખર ચમનું થઈ ગયું ને કોટા પેલા એ થઈ ગયા.
આ બાજુ તો બધો ખાવા બેઠો, મમ્મી પપ્પાને કિશોરને થઈ જાઓ. આ બાજુ બાન દાદાને ટીવી જોવો. બ્લોગ આપણો કાલનો હોન નહીં, ડભોડા વાળો હો. આ બાદ તો જો જયવીરભાઈને નેચા રમવા જ્યાં છે. લો. હા, ચોઈ હેમ જેવું હોય બાપા. અડ્યા પેલા ને પીધા પેલા બઈસ બાને તો
ભાલું ઠંડુ લાગે.
પાલું ઠંડુ જ હોય ને તાન. એ ફોન મેલ દ્યો, મેં કો પગ દબાવ. તો આપણા બાને દવાની તો આપીને આવી ગયા ધાબા ઉપર, હવે ઊંઘવાનું કરીએ. તો આજનો બ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, મસ્ત મસ્ત કોમેન્ટો કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.